શું તમે ભાજપમાં હોવ તો તમને સરકારી ગાડીઓનો દુરુપયોગ કરવાનું લાયસન્સ મળી જાય છે? શું તમારી દીકરી Patan જિલ્લા પંચાયતના પ્રમુખ હોય તો તમને સરકારી ગાડીઓનો દુરુપયોગ કરવાનું લાયસન્સ મળી જાય છે? આ સવાલ એટલા માટે ઊભો થઈ રહ્યો છે કે Patan જિલ્લા પંચાયતના પ્રમુખ હેતલ ઠાકોરના પિતા બાબુજી ઠાકોર સરકારી મોંઘી દાટ ઇનોવા ગાડીનો દુરુપયોગ કરતા મોબાઈલ કેમેરામાં ઝડપાયા છે. બાબુજી ઠાકોર Patan ભાજપ કાર્યાલય ખાતે સરકારી ઇનોવા ગાડી ખાનગી ઉપયોગમાં લઈ રહ્યા હતા, જેની જાણ Patan કોંગ્રેસના આગેવાનોને થઈ જતા કોંગ્રેસના આગેવાનોએ બાબુજી ઠાકોરને કાયદાનો પાઠ ભણાવતા બે ગાડીઓમાંથી એક ગાડી તો ભાગી છૂટી હતી, પરંતુ જે ઇનોવા ગાડીમાં જે ખાનગી સામાન ભરવામાં આવ્યો હતો તેને પરત ઉતારવાની બાબુજી ઠાકોરને ફરજ પડી હતી. સવાલ બસ એ જ છે કે શું પ્રજાના ટેક્સમાંથી ખરીદાયેલ ઇનોવા ગાડી જિલ્લા પંચાયતના પ્રમુખ હેતલ ઠાકોરના પિતા બાબુજી ઠાકોર આ રીતે ભાજપ કાર્યાલયમાં વાપરી શકે ખરા? જો કે આ સમગ્ર વિડીયો સામે આવ્યા બાદ પાટણના ડીડીઓ કોઈ કાર્યવાહી કરશે કે પછી મૌન ધારણ કરશે તે હવે જોવું રહ્યું.
હવે તમને ખબર પડી? હવે તમને વિરોધ કરે તો આ બધી કહો છો.
સરકારી ગાડીનો ઉપયોગ ના ગવર્મેન્ટ
છે ને, જો આ બોક્સ પડી પેલો અંદરના
ઘરનું છે મારા, એ ઘરનું છે, પોતા છે એમાં.
સરકારી ગાડી કોઈ
આગળ એક ઠેલો પડ્યો.
વાત સાચી છે, ખોટી વાત નથી.
બરાબર.
આગળ ઠેલો પડે.
એ થેલો મારા ઘરનો છે, ઉતારતા નહીં.
ના, અમે શું ઉતારીએ?
તો પછી?
અમે ના ઉતારીએ. આ તો તમે કહો છો એટલે.
મારો ઘરનો થેલો છે યાર.
આપણે અમે શું ના પડે તમારે ઘરનો શું આટલો સાચી સાચી વાત છે.
તમે શેના માટે આટલું બધું એમાં શું તમે વેણવા નીકળ્યા છો અત્યારે.
હા, ભલા કીધું. અમે તમને એટલું પૂછ્યું. ના, અમે કશું નહીં.
વેણવા નીકળ્યા છો બધા. તમે વેણવા નીકળ્યા છો બધા.
તમે બધા
તમે
દેશની માં ફાડીએ તમે.
આ તમે જ્યાં વેણવા
દેશની માં તમે ફાડીએ.
શેની વેણવાની?
તમે અમને કહો છો વેણવા નીકળ્યા. આ તમે વેણવા નીકળ્યા હો.
આ તમે ચરી ખાવા આવ્યા છો.
ચાપલુસી કરવા નીકળ્યા છો.
કેટલું ભાડું આલ્યું મને કહો.
ચાપલુસી કરવા નીકળ્યા છો.
કેટલું ભાડું આપ્યું તમે નક્કી કર્યું? ભાડું કેટલું નક્કી કર્યું?
આ શું કર્યું? આ શું કર્યું?
તો પછી ગવર્મેન્ટ ઓફ કાર્યાલય, ભાજપ કાર્યાલય કેમ આવ્યા છો તમે? સામાન શેનો ઉતારે બધું ફરી?
તમે ઉપરથી ચાપલુસી કરીને લઈ જાઓ છો કોઈ સામાનો. અને અમને કહો છો,
કેટલું ભાડું નક્કી કર્યું ભાજપ કાર્યાલયમાં? હા, એટલે જિલ્લા પંચાયત કેટલું ભાડું
તમને પૂછીએ
ના લઈએ.
તો પછી શાના માટે આવી છે અહીંયા ગાડી?
હા, એ જ પૂછીએ અમે. ડિપાર્ટમેન્ટ શું કહેવાય?
શાના માટે આવી છે?
બરોબર, ડ્રાઈવરને પૂછીએ આપણે.
આ ભાઈનો હોદ્દો પૂછી લેજો.
ડ્રાઈવરને પૂછો.
ના આવી શકે ભાઈ તમારે.
એ સાહેબ પણ કયા ડિપાર્ટમેન્ટના છે તમે કોને? અમે માગીએ છીએ જિલ્લા ઉદ્યોગ. ભાઈ, જિલ્લા ઉદ્યોગની ગાડી છે, બરાબર? તમારો હોદ્દો શું સાહેબ જિલ્લા ઉદ્યોગ?
અમારે ગાડી અહીં પડી છે.
જિલ્લા ઉદ્યોગનો હોદ્દો શું? તમને વિનંતી કરીએ.
ગાડી અહીં પડી છે.
તમારો જિલ્લા ઉદ્યોગનો હોદ્દો શું એટલું અમે ખાલી વિનંતી કરીએ.